જોરદાર ખાવા હોય તો આવી જાવ. હાલો, તો આપણે જો હાની મકાઈનો ડોડો ખાઈ લીધો. જે રાખવાનું હોય આમાંથી તો એવું હોય. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રને. તો આપણે એને જો અત્યારે વાડીએ જવીને આજ બપોરા કરવાના. બપોરે વિડીયો ચાલુ કર્યો તો અટાણે બપોરા કરવાના છે. તો બતાવું તમને આપણે ખાવા પીવાનું બપોરાનું શું છે એ હેંધું. તો જો આ એર્યું મારમીએ રાંધી નાખ્યું. અત્યારે ગરમા ગરમ જોઈજે રોટલા બને જ છે અને બની ગયા છે હવે. તો હાલો, આપણે જો બપોરા કરવાના ચાલુ છે અને મારમી છે ને એ જો મકાઈના ડોડા છે કે હટાણે અહીંયા જો
ભઠ્ઠો હે એટલે ડોડા સડી જાય.
જોરદાર આપણે રોટલા ને એવું જ કર્યું હોય ને તો ભઠ્ઠો હોય એટલે એ શેકવા મણી ડોડા આપણે મકાઈના, તો અસલ સડે મકાઈના ડોડા. તો હાલો, આપણે જો બપોરા કરી લીધા અને હવે હે ને ડોડા ખાવાના છે. જો મારમી શેકતી ડોડા એરિયા ચૂલામાં જ છે આપણે ગરમા ગરમ, તો ખાવી ડોડા જોરદાર. આમ જો બાકી શેકાણા હે ને ભઠ્ઠામાં આમ જોરદાર ખાવા હોય તો આવી જાવ. હાલો, તો આપણે જો ડોડા ખાવી. બહુ જોરદાર લાગે. આપણા ભઠ્ઠામાં શેક્યા હોય ને દેશમાં એની વાત જ અલગ છે, આખા ખાવાની મજા આવી જાય. તો આપણે જ મકાઈનો ડોડો ખાઈ લીધો, પણ આપણે મીંદડો પણ અટાણે મકાઈનો ડોડો ખાઈ છે. તમને બતાવું, જો આવી રહ્યો અહીંયા અમારે. આને પણ મકાઈનો ડોડો ભાવે છે તો જો ઈ ખાય. પણ ડોડો થોડોક ગરમ છે એટલે એને હે ને ગરમ લાગે છે, બાકી તો એને ખાવાની મજા જ આવે છે અને એ ખાતો જ હોય જઈ હોય તે. મેં કીધું લાવો ના જ વિડીયોમાં બતાડું, જોઈજો આમ જો ખાઈ. પણ ગરમ છે ને એટલે એને મજા નથી આવતી લાગતી, નકર તો એ જો અસલ ખાય છે. તો આપણે જો હાની મકાઈનો ડોડો ખાઈ લીધો ને હવે બહુ ખાતો નથી, ભાગ ભાગ કરે છે એટલે હવે ધરાણો હોય છે. આમ હામું જો આમ ફોનમાં એને હામું જોતો નથી. હવે એને જવું રખડવા છે, ભલે રખડતો, એને મકાઈનો ડોડો આજ ખાઈ લીધો. આમ કે ખાતો જ હોય ઘણી વાર.
તો હાલો મિત્રો, આપણે પછી છે ને ડોડા ખાઈને નીકળી ગયા હાથમાં લાકડી લઈને. હવે જવું છે આપણે ઢોર છે ને સરે છે ને ના, આપણે ઢોર સરવા મૂક્યા છે. આપણે બાજુમાં સરકારી જમીન એટલે કે વીડ કહેવાય, અમારે અંતાય વીડ કે ના, અને ના જઈને બતાવું જોરદાર લોકેશન ને એવું છે. અને આપણા ઢોરના સરવા ગયા તો હું હાથમાં લાકડી લઈને ના જાઉં હું તમને અંધું બતાવું આગળ. તો હાલો મિત્રો, આપણે કેતાય જગ્યાએ આપણે પોગી ગયા આવી ઢોર સારવા. અને તમે જો પાસે બતાવતા જઈશે આપણા ઢોર, અને ઢોર મસ્ત મજાના ખાય છે. અને આપણે આવી ગયા એ લીલું સમ હે વાતાવરણ, આમ લોકેશન કેવું આવે, પાસે ઢોર સરતા હોય ને એવું હે ને, પાછ તડકો હે ને સામો આવે મોઢા ઉપર લાકડી પડી જાય. તો હાલો જો આપણે હે ને ઢોર સરે મસ્ત મજાના જોરદાર. અને અત્યારે તમને એનું લોકેશન બતાવું, આમ એક નંબર જોઈ જવો. આપણે અહીંયા જ બેસવાનું, જો અહીં પાણામાં વાહરવા બેઠા હતા ને આમ ફરતી એને બેઠ બેઠા ઢોર સરતા હોય ને ધ્યાન રાખવાની. અને આમ જોવો ઢોરની ધ્યાન રેન બેહવાનું વાહરવું એવું કામ હાલતું હોય. અને અત્યારે તડકો જોરદાર હતા, જે પાણી પીવા જવું છે હેઠું. આમ અહીંયા છે ઢોર પાવાનું, પણ ઢોર તો પાણી પીને વી ગયા. અગાઉ હું તો બેઠો હતો આમ અને વિડીયો બનાવતો કેમ. તો હાલો જાવું પાછું ઢોરમાં ફટાફટ. તો હવે જો ઢોર આરે થઈ ગયો ને ઢોર પછી હવે એને વાડી કરી જવા દેવાના, એટલે આંધા લાઈનમાં હાલ્યા જાય છે અને એવું છે. તો હાલો વાડીએ પુગાડી દેવી ઢોર. તો હાલો આપણે ઢોર લઈને વાડીએ પોગી ગયા અને હવે હે ને ઢોર બાંધી દીધા છે. તમે જોવો આપણે બધા ઢોર આ બાંધ્યા છે અને હવે પછી ઢોર દોવાનું છે એ આગળ વિડીયોમાં બતાવી. હાલો તો આપણે જો ઢોરને એનાથી બાંધ્યું હતું ને હવે નાહી લીધું, કપડાં બદલી ગયા અને હવે એને ભેંસ દોવાનું ચાલુ કરી દીધું હોય મારી મમ્મી, એટલે કે ઢોર દોવાનું. તો બતાવું જો આપણે અહીં રહ્યું ભેંસ દોવાનું, એટલે પાડો જે મૂક્યો છે હમણાં ભેંસ દોવાની છે એવું છે. અટાણે જો માખી ઉડાડે છે અને અત્યારે માખી બહુ હોય ને એટલે ચોમાસાનો આ વરસાદ તો નથી પણ તોય માખી થાય આવે નહીં, એટલે હે ને દોવાનું છે તો માખી ઉડાડે. હાલો જો પાડો લઈ લીધો અને હવે દોવાની ભેંસ ચાલુ કરશે. તો અત્યારે જો ભેંસ જોવો તો ઓગાળે, ખાધું હોય ને એ હવે ઓગાળે, અટાણે ડોબાને એવું હોય મોઢું ચાલુ ને ચાલુ જ રાખશે એ. હવે આમ નામ બંધ થઈ ગયો કીધું એટલે સાંભળી ગઈ લાગે છે એવું છે. તો મારે મેં જો ભેંસ દોવા મણી છે હવે અટાણે જોવો તમને બતાવી દઉં.
તો હવે જો હે ને આપણે ભેંસ દોવાઈ ગઈ છે અને હવે આપણે મારી મમ્મી હમણાં દૂધ છે ને એ કેનમાં નાખી બતાવું તમને. જો આપણે એટલું દૂધ છે આ ભેંસનું, આ રહ્યું એ દૂધ. અને આમાં હે ને પહેલાં થોડુંક છે ગાયનું, આ રહ્યું એ ભેંસનું છે. તો ભેંસનું આટલું થયું અને એ હવે કેનમાં ભરવાનું, બાકી ખાવા જે રાખવાનું હોય આમાંથી, તો એવું હોય. ચાલો દૂધનું નંદુ દોવાનું કામ થઈ ગયું. હવે પછી આ તગારામાં છે ખાણ, જે આપણે ભેંસને ને એને દઈ દેવાનું. બે ખાવા મણો, હાલો બે ખાવા મળશે ભેગા. જુઓ તમે, જોરદાર ખાવા મળશે હવે બે. હાલો તો હવે આંધું કામ થઈ ગયું ને હવે હે ને આપણે વાળું કરવા બેસી ગયા, એટલે સાંજે ખાવાનું આ વાડીએ જ છે તો આઈને ખાઈ પીને પછી આપણે પાછું ગામમાં જવાનું હોય. તો અમે ખાવા બેસી ગયા, એવી દૂધ લઈ લીધું હોય, આમાં છે શાક અને રોટલી. અને મારમી હે ને અહીંયા રોટલી બનાવે હટાણે સાંજે ગરમા ગરમ ગેસમાંથી અટાણે. તો અટાણ ગેસમાં જ ખાયો ઘા થઈ જાય ને તો ખાઈને પછી ગામમાં જવાનું હોય. તો જો અહીં ખાઈ લેવી અને ખાઈને પછી આપણે નીકળી જવી ગામમાં. તો હાલો વાળું કરી લેવી, ખાઈ પી લેવી. તો હાલો આપણે તો ખાઈ પી લીધું છે અને અંધારું થઈ ગયું છે. હવે જવું છે આપણે ગામમાં, પણ બતાય છે નહીં અંધારાનું કાંઈ, એટલે વ્યાજ આવી સીધા ગામમાં. તો હાલો મિત્રો, આપણે ગામમાં આવી ગયા અને આજનો વીડિયો કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહી દેજો અને મજા આવી વિડીયોને તો એક લાઇક કરજો અને ચેનલ ઉપર નવા હોય તો એક સબસ્ક્રાઈબનું બટન આવે એ દબી દેજો, એટલે તમને નવો વીડિયો જલ્દીથી મળી જાય હું અપલોડ કર્યા ભેગું જ. તો મળીએ એક દેશી વીડિયો આવા જ વીડિયો સાથે, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.